હા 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 હા, આમ તો જો દી માથે આવી ગયો તોય મારો માણા રોહિત્યો હજી કામે ન થયો. મારા બગીચામાંથી શીકું ઉતારવાના હે, ક્યારે આવશે? હવે રોહિત્યો આવે ને એ પેલા હું ગરમ પાણી કરી નાહી લઉં. લાય કાંઈ કા જવા દે, પછી હું રોહિત્યો થાય ને આખા બગીચાના શીકું ઉતારી લે. લાય જવા દે.
હા હા, આ તો બહુ મોડું થઈ ગયું છે અને હજી અહીંયા જાડિયા ઓલે શીકું ઉતારવાના છે. જાડિયો અહીંયા ખારો થાય છે. લે કઈ કઈ હેલો જાવ.
આ મહણીયો રોહિત્યો ક્યારે આવશે? હવે તો આ પાણી ગરમ થવા આવ્યું, જલ્દી આવે ને એટલે તરત એને શીકું વીણવા કાઢી મેકું.
આ જાડિયા થેલ્યું ક્યાં છે? હાલ હું શીકું વીણવા હેલો જાવ.
તારી માને આયા તો આયા તો ભલા મણા આટલી ઘડીએ ક્યાં રોકાઈ ગયો તો?
એટલે મને થોડી વાર જોવા આયા તા.
લે કે સોડી વાળા જોવા આયા હતા. હાલ તો એક વાત કહું તને કાકા, કારું કૂતરું જોવા ન આવે અને પાછો ખોટું બોલે.
હા શું કહું?
હવે આમ સાનો માનો આ થેલી લઈને ચીકુ વીણવા જા. હાલ પછી હું જો આ ગરમ પાણી કરું પછી નાય બાય આવું જા.
યા
મારો દીકરો કેવો છે, હાવ કામ ખોટો મુવો હે. બધા ચીકુ વીણી લીજે.
અત્યારમાં ઓલાનો માર ખાવો પડ્યો. આના કરતા હું ઓલા પાસે નો ઊભો રહ્યો હોત તો સારું હતું. લાય શીકું વીણવા હાલ્યો જાવ.
ગરમ પાણી થયું કે નહીં લાય જોઈ લઉં. અરે બાપ રે, કેટલું ગરમ પાણી, લાય આવ નાઈ લઉં. આ બાપા, આ ઓય બાપા, કેટલું ગરમ પાણી! અહીંની મને કોણ હતું, આખું મોઢું ભરી ગયું. ઓય બાપા, ઓય બાપા,
લે આ ઝાડિયો હું રોવે છે?
આ મહણીયો રોહિત્યો દશે. અતાર અતાર મેં હમણે મેં બે ઝાપટ મારી ને આ એમાં એની મને બદલો લીધેલો હે. રોહિત્યા, રોહિત્યા, તારી મને આયા તો. રોહિત્યા આયા હાલ.
લે આ તો મને હાથ પાડે. લઈ જવા દે.
ઓય બાપા, રોહિત્યા આયા હાલ, તારી મને આયા હાલ. મારો દીકરો નિરાતે આવે છે, એ આયા હાલ ને. તારી મને હમણે મેં તને બે ત્રણ ઝાપટું મારી, ઈ બદલો લેવા હાટું તે માર મોઢું આ પાણીમાં ઠોકી દીધું ને ગરમ પાણી મેં. હે પાછો ના પાડે.
ના ના
હે હે હવે મારે નાવું કે શું કરવું? આ મોઢું એટલું બરે છે. હવે રહ્યું ને નાવું નથી. હાલ હાલ, આજ આખો દે રહ્યું ને આ શીખવું તને ઉતરાવું. હાલ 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 હાલ, ઉતાર બધા શીખવું ઉતાર. સમજો, આવા કાસા કાસા નો લેતો, નકર તારો ગાલ હું લાલ કરી નાખીશ હો.
ઓ ઓ
હવે ઉભો રે, તું શીખવું વીણા રાખ, હું પેશાબ કરીને આવું, બરોબર?
ઓ
વીણ શીખવું હામું હું તો હવે.
આ મહણિયો કેવો હે, કઈ નથી પૂછે ને ખાસે ને સીધો મારી જ લે. એ તો હારું મન કે કામ નથી જડતું, નકર હું આન ઓલે આવું નહીં. તો શું કરું?
અરે બાપ રે, અત્યાર અત્યારમાં પેશાબ લાગી ગયો. હવે આઘું નથી જવું, અહીંયા જ કરી લઉં. કોઈ દેખાતુંય નથી. એની માને વાદળા છે ને, વરસાદ ક્યાં થયો? અરે એની માને મારો દીકરો વાંદરો માથે મૂતરો. તારી માને મારા માથે મૂતરે હે? લે, મારો દીકરો ભાગી ગયો. તારી માને હવે જો હમણે મારા માણાને લઈને આવું અને પછી તારો દાંડો લાંબો કરી નાખું. મહણિયા, રોહિત્યા રોહિત્યા, રોહિત્યા, રોહિત્યા,
આ મહણિયાને શું થયું? હમણાં આવીને પાછો મારા ગાલ લાલ કરશે.
એ
બોલ્યા
એલા ભલામણા, હું તને કાંઈ નહીં કહું, તું શું કામ ગાલ હંતાડે?
તો
એ હું તને તારો બાપ એક વાત કહેવા આવ્યો છું.
શું?
હા, આપણો શીકુનો બગીચો છે ને, હા, એમાં એક મહણિયો વાંદરો આવ્યો છે.
હા હે
હા, અત્યારે હું મૂતરવા ગયો ને તે મારો દીકરો આ શીકુના ઝાડ ઉપર થઈને માર માથે મૂતરો.
હા
બોલ.
એ સડિયા, હમણાં ખબર તારો ગરમ પાણીમાં કોઈ મોઢું ખોઈ દીધું તું, એટલે એ ઠારવા આવ્યો તો.
હે રોહિત્યા,
શું?
તારો બાપ તો ગરમ પાણીમાં મોટું એ વાંદરે જ નહીં ખોયું હોય ને મારું.
એટલે હા, એવું કઈ કહેશે હો.
હા હા રોહિત્યા, હાલ હાલ, આજે વાંદરાનો દાંડો લાંબો કરી નાખવો છે.
હા
મારું મોટું બાર્યું ઉપર જાતા મારું મોટું ઠાર્યું મૂતરીને. હાલ હાલ, આજ એનો દાંડો લાંબો. હાલ તું હાલ.
રોહિત્યા, અહીંયા શેક જ વાંદરો હતો. જો જો મારો દીકરો હજી બેઠો છે, જો ઠેઠ ઓલા શીકુના ઝાડવે છે. તારી માને મારા માથે મૂતરો તો નહીં અને મારું મોઢું ગરમ પાણી ખોઈ દીધું. હાલ ઉતર હેઠો, તારો વારો કાઢ નાખ, ઉતર. તારી માને, ઊભો મર, ઊભો મર. મારો દીકરો શીકુવારી કરે, તારી માને હું મારીશ હો. રોહિત્યા, આને તું સમજાય ન કર, હું મારીશ. સાઈડ તું આને મારવો છે, સાઈડ સાઈડ. રોહિત્યા, રોહિત્યા,
હા એટલે મારે જાની વાંદરું કેવું હતું, કાંઈ ને સીધી શીકુવારી જ કરવા માંડ્યું. સારું કરતા હું અહીંયા સુધી આવ્યો, નકર મારું મોઢું ને બધું લાલ કરી નાખે.
તારી મને રોહિત્યા, મને એકલો મેકી નવાય. ઓલો વાંદરો હમણે મારું બધું લાલ કરી નાખે કાકા.
તારું બપિયા ઊભું રહેવાય?
હવે આ વાંદરાનું શું કરવું? તારો બાપા વાંદરાને પકડવો જોઈશે, નકર આપણા બધા શીકુ બગાડ નાખશે.
જાડિયા, તું એક કામ કર, પોલીસ વાળાને ફોન કર.
હા, એ વાત તારી હાચી હો રોહિત્યા. હાલો સાહેબ, હું ઝાડિયો બોલું છું, તમે જલ્દી મારા શીકુના બગીચે આવો. અહીંયા એક વાંદરું આવ્યું છે શેખથી, મારું દીકરું હારતું જ નથી, અમને શીકુવારી કરી. હા હા, તમે કાંઈ આવો. સાહેબ આવે છે, હાલ આપણે આગળ જાય.
હે હા,
હવલદાર, હાલો હાલો, ગાયો ગા, ઓલા જાડિયાનો ફોન આવ્યો તો વાંદરો ઘાણી કરે ને તો પકડવા જાવો છે ને.
બોલો ને સાહેબ. પણ સાહેબ, એ વાંદરું રહ્યું ને એ બહુ ખતરનાક છે.
હા, ખતરનાક છે.
હા,
હવે તે હજી મારા આમ જો કાનૂનના હાથ હજી લાંબા તે જોયા નહીં હોય. ઈ વાંદરો શું એવો પસા વાંદરો હોય તોય પકડી લઉં હું.
પણ સાહેબ, હું અને ઓલા સાહેબ ગયા તા ને ત્યારે અમને બહુ હેરાન કર્યા એ વાંદરાએ.
ઈ સાહેબમાં અને આ ટપુ જમાદારમાં ફેર છે. બેહો તમે, ઈકા માયલો મારો દંડો.
હાલો હાલો. તો
મોરું ન પડવાનું હોય એવા અઢાર વાંદરા આવે તો શું છે?
એલા રોહિત, આ પોલીસ વાળા ક્યારે આવશે? જલ્દી આવે તો હારું, નકર મારા બધા ચીકુ બગાડ નાખશે.
અરે જો આયો જો.
સાહેબ આવો ને ભલા મણા આવો ને ખાય ખા, નકર ઓલો વાંદરો મારા બધા ચીકુ બગાડ નાખશે. જલ્દી આવો તમે.
અરે જાડિયા તો ઉપાધિ કરીમાં, હવે હું આવી ગયો છું. વાંદરો છે ને હું સૌ, તું જો ક્યાં છે વાંદરો?
એ સાહેબ, વાંદરો આયા થોડો હોય, એ વાંદરો મારા ચીકુના બગીચામાં છે.
ઓલા બગીચામાં છે.
હા
કાંઈ વાંધો નહીં, આ પિંજરું લેવરાય અને એક ઝાર પીડી સહી લેવરાય. હાલ હાલ હાલ, ખોલ ખોલ વાંદરું ખાટું ખોલ.
હાલો સાહેબ, તમે જલ્દી લ્યો, જલ્દી લ્યો. મારો દીકરો વાંદરો રાહ જોઈને જ બેઠો હોય છે. હમણાં સાહેબ ને શીકુ વારી કરશે.
હાલ દેખાય.
સાહેબ, તમે વાંદરાને પકડી લેજો ને.
અરે પકડી જ લેવી ને, એ વાંદરો શું કહેવાય?
હાલો.
હાલ. આ જાડિયા ક્યાં છે આ વાંદરો?
એ સાહેબ, અમે વાંદરો અહીંયા જ જોયો તો, પણ મારો દીકરો ક્યાં ખોવાઈ ગયો?
પણ આયા તો છે નહીં.
હમ, રોહિત્યા, વાંદરો અહીંયા જ નતો.
હા.
હે સાહેબ, સાહેબ જોવો, આમ વાંદરો રહ્યો.
હા
મારો દીકરો આપણને જોઈને ભાગ્યો.
ભાગ્યો. પણ એક કામ કર, આ પિંજરું રહ્યું ને અહીંયા મૂકી દો અને આ ઝારી લઈ લેવી અને એમાં પૂરી અને બાંધીને આમાં પૂરી દઈશું. હાલો.
સાહેબ, પાકું પકડી લીધો?
અરે પાકું દેને, આ ટપુ જમાદાર કહેવાય, ખબર છે?
હાસુ કયો?
અરે કઈ ખોટું થોડો બોલું છું. હાલો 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 હાલો.
સાહેબ ભાગ્યું. હાલો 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 હાલો. મારો દીકરો આ બાજુ જ વાંદરો આવ્યો હતો. જો સાહેબ, જાય દોડો.
એટલે હા હા, થોડો થોડો
મારો દીકરો ક્યાં વહી ગયો ઘડીકમાં? લે હે સાહેબ, આમ તો જોવો, વાંદરું કેવું નિરાંતે બે ગયું લે.
જોયું ને જાડિયા, આ ટપુ જમાદાર છે, ધોળાઈ ધોળાઈ નફાડી વાર્યું ને.
હા હો,
એ એમ છે. આમ જો હવે હે ને આ જારી કર પોરી થઈ ગઈ. અને હું એમ કહું ને આમ હુમલો એટલે એક હારે હુમલો હો.
હા વાંધો નહીં, પકડી લે, વાંધો નહીં.
હા એ મુકતા નહીં હો. એ હાલો હુમલો.
મારે વાંદરું તો આ સાહેબ ને ધબધબાટી બોલાવીને ભાગી ગયું. સાહેબ ઊભા થાવ તો, ઊભા થાવ તો. તમે મોટી મોટી કરતા હતા ને કે વાંદરાને પકડી લો, આમ કરી લો, તેમ કરી લો, કાંઈ થયું નહીં, વાંદરું ભાગી ગયું.
તે જોયું ને, પણ એ કેવું હતું?
કા સાહેબ, મેં તમને કીધું તું ને વાંદરું ખતરનાક છે, મારું માયના નહીં.
મૂંગો ભાઈ.
સાહેબ, હવે જે થવાનું હતું એ થઈ ગયું. હવે તમે રહ્યા ને આ વાંદરાને પકડી લ્યો, નકર મારું બધું આ શીકુનું બગાડી નાખશે.
હવે તું જો ગાડિયા, એ વાંદરાને હું શું કરું છું તું જો હવે.
શું કરશો?
એ હાલ મારા ભેગો.